કેન્દ્ર સરકારની હોય કે રાજ્યની, પરંતુ ખેડૂતોને સરકાર પાસેથી અનેક મહત્વની માંગણીઓ હોય છે અને બજેટ આવી રહ્યું છે ત્યારે અમારા સંવાદદાતા કેતન જોશી અમદાવાદના વાસણા માર્કેટિંગ યાર્ડ ખાતે જઈને ખેડૂતો અને ખેડૂતોનો માલ આખું વર્ષ લેનાર એજન્ટ અને વેપારીઓ સાથે વાત કરી સરકાર પાસે તેમની શું બજેટમાં અપેક્ષાઓ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. આવો જોઈએ.
થોડા દિવસ પછી કેન્દ્રીય બજેટ આવવાનું છે અને અત્યારે આપણે એપીએમસી વાસણા ખાતે હાજર છીએ અને અમુક ખેડૂતો છે કે જે બહારના રાજ્યોથી અહીંયા વેપાર કરવા માટે આવે છે, એમની સાથે વાત કરીશું. કમિશન એજન્ટ અને બ્રોકર પણ છે જે હોલસેલનો Business કરે છે ખેડૂતો સાથે, તે પણ આપણી સાથે છે. તો બધાના મંતવ્યો લેશું અને જાણશું કે ખેડૂતો અને એજન્ટો, બ્રોકરો આ બજેટથી શું ઈચ્છે છે. સૌથી પહેલા વાત કરીએ કિશોરભાઈ પાસેથી. કિશોરભાઈ, સરકારને શું તમારી માંગણી છે?
અમે વર્ષોથી મિલિયન ઓફ ફાર્મરથી સંકળાયેલા છે આ ખેતીના ધંધામાં. અમુક ખેડૂતોની અમુક વર્ષે બહુ લાચારી થઈ જાય છે, મફતના ભાવે વેચાય છે, અહીંયાથી હાવ ઉદાસીન થઈને જાય છે અને એક બે વર્ષ પછી ખેતીમાં એ ડાયવર્ટ થઈ જાય છે. એ વિષય ઉપર ધ્યાન નથી દેતા, કારણ કે વળતર મળતું નથી. પછી એની શોર્ટેજ થઈ જાય છે, પછી ભાવ આસમાન ચડી જાય છે. પાછો જેને થોડા પર્સન્ટેજમાં હોય છે ત્યારે ભાવ મળે છે, તો વળતરના સમયમાં પાછો કોઈને કોઈ સિસ્ટમમાં પાબંદી આવી જાય છે, જેને લીધે પાછો માર્કેટ ડાઉન થઈ જાય છે. તો અમારા પ્યારા ખેડૂતોનો એના માટે અમુક સમય બહુ નારાજગી થઈ જાય છે. તો સરકારશ્રીને એને થોડું ગંભીર લઈને એ સિસ્ટમ પ્રમાણે એમના પાસે જે ટીમ વર્ક છે, અમે સમજીએ છીએ કે એમના પાસે બહુ ટીમ વર્ક સારા છે, ખૂબ સારો સ્ટાફ છે, એના નિષ્ણાંતો છે, તો એના લેવલ રેટ મળી રહે એના ઉપર થોડું ધ્યાન દે.
किसान है। अच्छा काका, आप कहाँ से आ रहे हो और सरकार से इस बजट से आपकी क्या उम्मीदें हैं?
एवं नंदुरबार से है। किसान को कुछ नहीं चाहिए, किसान को खाली खेती का माल का भाव होना।
तो अभी भाम दाम नहीं मिल रहे अच्छे?
दाम नहीं अच्छे मिल रहे, इसके वास्ते किसान पूरा खत्म हो गया है। इसके वास्ते किसानों को बिजली माफ करनी चाहिए, किसानों को माल का भाव मिलने का चाहिए।
તમે શું કહેશો, આ ખેડૂતની સરકાર છે જ એવું કેન્દ્ર સરકાર કહી રહી છે, તો એક ખેડૂત સાથે આપનો હંમેશા Business રહે છે, તો આ બજેટમાં શું હોવું જોઈએ?
જેમ અમે બહુ વર્ષોથી એપીએમસી માર્કેટમાં ધંધો કરતા હોઈએ છીએ, તો અમારે બહુ day to day problems face કરવા પડે છે, જેમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોબ્લેમ છે કેશ પેમેન્ટનો. અને અત્યારે ખબર છે કે અત્યારે અમારે બધાને ખબર છે કે અમારા પ્રધાનમંત્રી સાહેબ શ્રી નરેન્દ્ર મોદીજીએ રશિયામાં ઈ ટ્રાન્ઝેક્શન ઇન ટ્રાન્ઝેક્શન્સના મુદ્દા ઉપર બહુ જાણ કરી છે અને ઇન્ફોર્મેશન આપ્યું છે. તો અમારી એ જ રિક્વેસ્ટ છે સરકારથી કે આ જે મુદ્દો છે ઈ ટ્રાન્ઝેક્શન્સ, એમાં એવી પોલિસી કે રૂલ્સ લાવો જેનાથી વધારેમાં વધારે જાગૃતતા થાય અમારા કિસાન ભાઈઓના વચ્ચે.
અન્ય ખેડૂતો પણ આવ્યા છે, એમની સાથે વાત કરી. અચ્છા કાકા, આપ કહાં સે આ રહે હો और આપકો ક્યાં ચાહીએ સરકાર સે ઇસ બજેટ મેં?
ऐसा सरकार के पास से मांगना है हमारा, हमको कोई अनाज मुफ्त का नहीं चाहिए, खाली हमारा जो माल निकला उसको भाव होना चाहिए। और ये कहना है सरकार को मेरा।
ખેડૂતો એટલા ભોળા હોય છે કે કાંઈ બોલી પણ નથી શકતા, પરંતુ સરકાર પાસે ઘણી બધી વાત એમને કરી. કિશોરભાઈ, હવે કોઈ પોઈન્ટ બચે છે ખેડૂતો વતી અથવા તમારા વતી કંઈ કહેવાનો?
મારી સાથે ખેડૂતભાઈએ જે વાત કરી કે અમારે કંઈ મફતમાં ન જોઈએ, અમારા માલનો ભાવ જોઈએ, એના માટે જે અમે અમારી વિચારધારા આપને પેશ કરીએ છીએ. જેમ એક બે વર્ષ સુધી આ દિલ્હીમાં રેલી રહ્યા એમએસપી ઉપર કે ભાવની પ્રાઇસ કંઈ નક્કી કરો, તો એના માટે અમે એવું વિચારીએ છીએ, આપસમાં ઊભા રહી છે, ખેડૂતો જોડે સલાહ બી કરીએ છીએ કે માનો કે ખેડૂતોનો પંદર રૂપિયાનો ભાવનો ખર્ચો છે તો કોઈ વખતે પિસ્તાલીસ રૂપિયા મરે મળે છે, તો સાહેબ શ્રી સરકાર શ્રી પાસે એવી ટીમ વર્ક છે કે પંદર ગુણ્યા ત્રણ એટલે પિસ્તાલીસ, એટલે ત્રણ વર્ષ સુધી ખેડૂતોને એટલો એમએસપી તો મળી રહ્યું છે. અને કોઈ વખતે જ્યારે મફતમાં વેચ માલ વેચાતા હોય તો એના રિકવરી માટે આ થોડું વિચારવું જોઈએ. એના માટે સારામાં સારા ટીમ વર્ક કરીને ખેડૂતોનો હિતમાં જે બી થતું હોય તો અમારા ખેડૂત ભાઈઓ હંમેશા રાજી રહે. જ્યારે ભાવ નથી મળતા ત્યારે બહુ નારાજગી થાય છે.
તો ખેડૂતોની એક જ માંગ છે કે જ્યાં સુધી એમએસપી છે એ તો જળવાવી જોઈએ, પરંતુ સમયાંતરે એમએસપી રહેવા છતાં પણ ભાવ ખૂબ જ નીચા જતા રહે છે. એના કારણે ખેડૂતોને ખૂબ જ વેઠવાનો વારો આવે છે. દરેક સરકાર સામે ખેડૂતોનો પ્રશ્ન છે એ યક્ષ પ્રશ્ન બનીને જ ઉભરતો હોય છે. આશા રાખીએ કે આ બજેટમાં જે અહીંયાથી સૂચનો છે અને જે ખેડૂતોની માંગ છે એના ઉપર સરકાર બજેટમાં ચોક્કસ ધ્યાન આપે. કેતન જોશી, અમદાવાદ.